મહુવા વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને લઈ મિટિંગનો દોર ફરી શરૂ થયો છે. ગત દિવસોમાં નગરપાલિકા મહુવા દ્વારા આ વસાહતના રહીશોને ત્રેવીસ સાત બે હજાર પચીસ સુધીમાં આ તમામ વસાહતો ખાલી કરી દેવા, કારણ કે આ વસાહત રહેવાલાયક છે નહીં, ભયજનક છે. આથી આ વસાહતના રહીશોએ ગઈકાલે એક મિટિંગ યોજી હતી. આ મિટિંગમાં ખાસ દુખીઓના દુઃખ દૂર કરવા અને ગરીબોની મુશ્કેલી સમજી સેવાભાવી ડોક્ટર એવા કનુભાઈ કળસરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું રિઝવાન કલાણિયા, ગાંધી વસાહત ઉપપ્રમુખ. આજે કોઈ કારણસર અમારા પ્રમુખ નથી, તેની ઓથોરિટી મને આપેલી છે ને સાહેબે જે કિંમતી સમય કાઢી ને જે અમારા દુખ્યોના બેલીનોમાં અમારો ભાગ લીધો છે, તેની વતી અમારી આખી કમિટી તથા તમામ વસાહતવાળા સાહેબનો દિલથી આભાર માને છે અને સાહેબ આ જ રીતે અમારી સાથે રહે, જેથી કરીને અમારું તાત્કાલિક ધોરણે અમારું કામ પૂરું થાય. જય હિન્દ, જય ભારત.
મહુવા વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને લઈ મિટિંગનો દોર ફરી શરૂ. દુખિયા લોકોનું દુઃખ દૂર કરવા સેવાભાવી ડોક્ટર કનુભાઈ કળસરિયા આવ્યા છે મેદાનમાં. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરમાં કુલ પાંચ વસાહતો આવેલી છે, જેમાં કુલ પાંચસો ને ચોસઠ ભાડુઆતો, કબજેદારો, સામાન્ય લોકો અને અતિ ગરીબ લોકો વસવાટ કરી રહ્યા છે. આ વસાહતોને છ દશક કરતાં પણ વધારે સમય વીતી ચૂક્યો છે અને હાલ આમાંથી અમુક વસાહતોના મકાન જર્જરિત થઈ ચૂક્યા છે, તો ઘણામાં નુકસાની પણ થઈ છે. ત્યારે આ વસાહતના રહેવાસીઓ દ્વારા રીડેવલપમેન્ટને લઈ અરજ, અરજી, રેલી, થાળીનાદ, ધરણા જેવા ઘણા જ કાર્યક્રમો કરાયા, તો પાલિકા પ્રશાસન, સત્તા પક્ષ અને ધારાસભ્યશ્રી દ્વારા પણ મિટિંગો યોજી મધ્યસ્થી કરાય, પણ આ રીડેવલપમેન્ટનો કોયડો ઉકેલાયો જ નહીં. ત્યારે ગત દિવસોમાં મહુવા નગરપાલિકા દ્વારા તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ સુધીમાં આ તમામ વસાહતો જર્જરિત હોય, ભયજનક હોય, રહેવા લાયક નથી તેવી બાબતોને લઈ ખાલી કરવાની નોટિસ અપાઈ છે. ત્યારે આવી સામાન્ય લોકોની પીડા અને ઘર ખાલી કરીશું તો ક્યાં જઈશું તેવી બાબતોને લઈ ફરી મિટિંગનો દોર શરૂ થયો છે. અને આ મિટિંગમાં સામાન્ય લોકોની પીડા સમજી દુખિયાના દુઃખ દૂર કરવા ડોક્ટર કનુભાઈ કળસરિયા મિટિંગમાં હાજર રહ્યા હતા.
હું આ નહેરુ વસાહત કમિટીના પ્રમુખ ધર્મેન્દ્ર જગદીશભાઈ ત્રિવેદી. આ જે કાંઈ સાહેબે વાત કરી એ દરેક વસ્તુની અંદર અમે સર્વો સાહેબશ્રીની સાથે છીએ અને સાહેબ અમારી સાથે છે અને સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા ને અમને બધાને દરેક વ્યક્તિને અમને માર્ગદર્શન આપ્યું ને અમારા સંગઠનને લાભ આપ્યો, એ બદલ સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ત્યારે આજની મિટિંગમાં ડોક્ટર કનુભાઈ કળસરિયાએ જણાવ્યું હતું કે આ વસાહત જર્જરિત થયા છે, પણ અમુક અમુક સારા પણ છે, અમુક રહેવા લાયક નથી, પણ અમુકમાં રહી શકાય તેવું છે. તમામ પાંચેય વસાહતના રહીશોને નગરપાલિકા મહુવા દ્વારા ખાલી કરવાની નોટિસ અપાઈ છે તે યોગ્ય નથી. નગરપાલિકા દ્વારા વસાહતને ખાલી કરવા બાબતે વિચાર્યા વગરનું આ પગલું ભર્યું હોય તેવું લાગી રહ્યું છે. અને વધુમાં ડોક્ટર કનુભાઈ કળસરિયાએ જણાવ્યું હતું કે આ વસાહતના લોકોની મુશ્કેલીનો જલ્દીથી ઉકેલ આવે અને જલ્દીથી પોતાને નવા મકાન મળે તેવા પ્રયત્નો નગરપાલિકા મહુવાને કરવા જોઈએ અને જો વસાહતને ખાલી કરવા પડે તો યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા યા વળતર ચૂકવવું જોઈએ.
એટલે આજથી લગભગ પાસઠ વર્ષ પહેલાં મહુવાના નગરપાલિકાના આપણા નેતાઓ, શાસકો એને જે વસાહતો બનેલી એ બનાવેલી એ અત્યારે ઘણી જર્જરિત થઈ ગઈ છે અને ઘણા વર્ષથી, છેલ્લા પાંચેક વર્ષથી તો સતત જ એમાં રિનોવેશન અથવા એનું ડેવલપમેન્ટ કરવું એવી વાતો ચાલે છે, પણ કંઈ થયું નથી. અને એના અનુસંધાને જર્જરિત હાલતના કારણે એક એવું પણ નોટિસ હમણાં આપવામાં આવી છે કે ભાઈ તમે બધા ખાલી કરો અને ગમે ત્યારે આમાં જોખમ થઈ શકે. જોખમ કદાચ બને એ વાત અમુક અંશે સાચી હશે, પણ મહદ અંશે ખોટી છે. કારણ કે કોઈક કોઈક બ્લોકમાં કોઈક રહેઠાણ કદાચ જોખમી હોય તો એને જુદા તારવી અને અલગ કરવા જોઈએ. બધાને સામૂહિક રીતે પાંચે વસાહતના બધા જ જે નિવાસીઓ છે એને ખાલી કરવાની નોટિસ આપવી એ બરાબર વ્યાજબી નથી અથવા તો વિચાર કર્યા વગરનું કોઈ પગલું હોય એવું લાગે છે.
એટલે એના અનુસંધાને અહીંયા બધા જ જે પાંચે વસાહતમાં રહે છે એ તમામ લોકો આજે ઉપસ્થિત થયા હતા એ ચર્ચા કરવા માટે કે ભાઈ આપણે શું કરવું જોઈએ. તો બહુ સારી ચર્ચા રહી અને બધા એકદમ મક્કમ છે. કોઈ પણ જાતનું જોખમ હોય તો પોતે સમજીને જ એ ઘર ખાલી કરશે અને જાતે જઈને ચીફ ઓફિસર સાહેબને જણાવશે કે અમારે આ ખાલી કરવા જેવું છે, અમને બીજી વ્યવસ્થા કરી આપો. પણ એક આદેશથી બધાને ખાલી કરવી એ આદેશ એ કોઈ રીતે સ્વીકારી શકાય એવું નથી, એવો બધાનો મત છે. અને મારો મત પણ અનુભવ અને બધાની વાત જાણી અને એ જ થાય છે. સાથે સાથે ભગત બાપુના આશીર્વાદ પણ આ લોકોએ મેળવ્યા છે અને એ પણ આ બધા ઘણા બધા લોકોની સાથે ખૂબ જ સંપર્કમાં છે અને કોઈ પણ જાતનું જોખમ ન થાય અને વહેલી તકે આનું ડેવલપમેન્ટ થઈ જાય અને બધા જને પોતપોતાના અલગ સારા નિવાસસ્થાનો મળી જાય એના માટે થઈ અને એક સારી એકતા આ લોકોએ બનાવી છે બધાએ સાથે મળીને, અને એ જ પ્રમાણે આગળ વધશું. એટલે આવતીકાલની જે તારીખ છે એમાં શાંતિથી અમારે એ સમજાવવાનું છે. આમ તો એકચ્યુઅલી એ નોટિસનો જવાબ બધાએ સહી કરીને આપી દીધો છે અને એ મેં જાતે જઈ અને આરસીએમ સાહેબની ઓફિસમાં, આરસીએમ સાહેબ બહાર હતા ત્યારે ડિસ્ટ્રિક્ટમાં કોઈ પ્રવાસમાં ગયેલા હતા, એટલે એમના ઓફિસમાં જે અધિક કલેક્ટર છે સતાણી સાહેબ, જે હવે આપણા વહીવટદાર તરીકે પણ નિમાયા છે, એમને આ બધાની સહી સાથેના જવાબનો આખી ફાઇલ પણ આપી દીધી છે. અને એમાં લખ્યું છે કે કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા આપવામાં આવે, એનું વળતર આપવામાં આવે અને બધાને યોગ્ય વ્યવસ્થા મળે તો કંઈ ખાલી કરવાનો અમને વાંધો ના હોઈ શકે, પણ સીધે સીધા માત્ર આવી રીતે નોટિસ આપવાથી અમે ક્યાં જઈએ એ પ્રમાણેની જે આ લોકોની મજબૂરી છે એ પણ એમાં જણાવ્યું છે. તો હવે તંત્ર પણ વિચારી અને વહેલી તકે પગલાં લેશે એવો ભરોસો છે અને તંત્ર લોકોનું સારું કરવા માટે જ મથે છે એવા ભરોસા સાથે અમે આજે આ સભાને વિશ્રામ કર્યો છે અને બધાને એકમત રહેવા માટે અને શાંતિ રાખવા માટે વિનંતી કરી છે. ધન્યવાદ. જય હિન્દ.